CN live ગુજરાતીમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેરમાં ટેન્કરરાજના દ્રશ્યો જોવા મળ્યા. પાણીની મોટર બળી જતા 4 દિવસથી લોકો પાણી માટે પરેશાન. અમદાવાદના ગોતાના ચાણક્ય એપાર્ટમેન્ટમાં છેલ્લા 4 દિવસથી પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ છે, કારણ કે સોસાયટીની મુખ્ય પાણીની મોટર બળી ગઈ છે. આ કારણે રહેવાસીઓને પીવાનું પાણી મેળવવા માટે ટેન્કરો પર નિર્ભર થવું પડી રહ્યું છે, જેનાથી તેઓને આર્થિક અને શારીરિક રીતે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સોસાયટીના ચેરમેનોએ ભંડોળમાંથી પૈસા આપવાની મનાઈ કરી છે, જેના કારણે રહેવાસીઓને પોતાનો ખર્ચ કરીને ટેન્કરો મંગાવવા મજબૂર પડવું પડ્યું છે. આ નિર્ણયથી રહેવાસીઓમાં અસંતોષ ફેલાયો છે અને તેઓએ સોસાયટીના ભંડોળમાંથી જ પાણીની સમસ્યા ઉકેલવા માટે માંગણી કરી છે. ચેરમેનોએ બેંકની ફિક્સ ડિપોઝિટ તોડ્યા વિના મોટર રિપેર કરવા માટે પૈસા ઉઘરાવવાની વાત કરી છે, પરંતુ આ પ્રક્રિયા ધીમી હોવાથી રહેવાસીઓએ તાત્કાલિક રાહત માટે ટેન્કરોનો સહારો લેવો પડી રહ્યો છે. આ સ્થિતિએ સોસાયટીના વહીવટમાં પારદર્શિતા અને જવાબદારીના અભાવના ઉજાગર કર્યા છે. આ ઘટના શહેરમાં પાણીની સુવિધાઓ અને સોસાયટીના વહીવટ અંગે ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. રહેવાસીઓએ તાત્કાલિક અને લાંબા ગાળાના ઉકેલો માટે સ્થાનિક સત્તાવાળાઓ અને સોસાયટીના વહીવટદારોથી કાર્યવાહી કરવાની અપેક્ષા રાખી છે, જેથી આવનાર સમયમાં આવી સમસ્યાઓનો સામનો ન કરવો પડે.